હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સરસ મજાનો એવો weightloss રેસીપીનો વીડિયો જોવાના છીએ. ખરેખર મિત્રો, રાત્રે સૂતા પહેલાં જો તમે આ weightloss drinks પીને સુવાનું, એટલે તમારું સરસ મજાનું પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમારું ઇઝીલી weightloss થશે, તમારું weightloss થશે. આ ઉપાયની મદદથી તમે ઘરે બેઠા જીમમાં ગયા વગર તમારા શરીરને એક્સ્ટ્રા કેલરી બર્ન કરી શકો છો. ખરેખર મિત્રો, આ ઉપાય બહુ સિમ્પલ છે, સરળ છે, ગ્રીન જ્યુસ છે મિત્રો. આ ઉપાયની મદદથી તમારી કેલરી બળે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. સૌથી પહેલાં તો જ્યારે પણ તમારું weightloss કરવું હોય તો તમારા શરીરની અંદર તમારા પાચન તંત્રને પૂરતા મિનરલ્સ, વિટામિન્સ મળવા જોઈએ. આપણું પાચન તંત્ર, આપણું સ્વાદુપિંડ, અંદરના જે પણ અવયવો છે એ શેના બનેલા છે? આપણે હ્યુમન બોડી સાયન્સમાં જઈએ તો એ મેગ્નેશિયમ અને પોટેશિયમના બનેલા છે. એટલા માટે જ આપણા ઋષિમુનિઓ હોય, ડૉક્ટર્સ હોય કે સાયન્ટિસ્ટ હોય, એ લોકો આપણને લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાની સલાહ આપે છે. શું કામ? કારણ કે જે વસ્તુ ગ્રીન છે, નેચરલ ગ્રીન, એમાં નેચરલ રીતે મેગ્નેશિયમ અને પોટેશિયમ છે. એટલે તો ગ્રીન ગ્રાસમાં ખુલ્લા પગે ચાલવાની સલાહ આપી છે આપણા આયુર્વેદિક શાસ્ત્ર અને સાથે આપણા ઋષિમુનિઓ. લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાથી આપણા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત રહે છે, પાચન તંત્ર તમારું ઠીક રહે છે, એટલા માટે તમારા મગજ સુધી લોહી પહોંચે છે, તમારા આંખોને મિનરલ્સ, વિટામિન્સ મળે છે, તમારી આંખોની જે રેટિના છે એ પણ મેગ્નેશિયમ અને પોટેશિયમની બનેલી હોય છે. તો અહીંયા આ જે weightloss drinks છે એ weightloss drinks એક વર્ષ સુધી તમારે કન્ટિન્યુ પીવાનું છે. તમારું વજન ઘટશે, તમારું પાચન તંત્ર ઠીક થશે અને સાથે સાથે તમારા શરીરની અંદર જે પણ 365 પ્રકારના પાચન તંત્ર રિગાર્ડિંગ જે પણ રોગ છે એ એકદમ ધીરે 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 કાબૂમાં આવી જશે. મિત્રો, સૌથી પહેલાં આપણે આપણા અંદરના બોડીના, જેવી રીતે આપણે બહારનું બાહ્ય આપણું જે શરીર છે નાહીને સ્વસ્થ કરીએ છીએ, એવી રીતે આપણું અંદરનું આંતરિક બોડી છે એ સ્વસ્થ કરવા માટે, ડિટોક્સ કરવા માટે આપણે આ ગ્રીન વેજીટેબલની જરૂર પડે છે. તો ચલો, આ કેવો સરસ મજાનો વીડિયો છે, 100% નેચરલ છે, આયુર્વેદિક ઔષધિઓનો બનેલો છે, તમારા માટે લાવી છું, ખૂબ જ ઉપયોગી છે. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આપને આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો સૌથી પહેલાં લાઈક દિલથી કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. આપ સૌનો સાથ સહકાર મળતો રહેશે. અને હા, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરશો. સૌથી પહેલાં અહીંયા આપણે લેવાની છે પાલક. પાલક બારે માસ મળે છે. પાલક છે એના પાંદ હોય એ આપણે જે એકદમ નેચરલ ગ્રીન હોય, અંદર કાણા ન હોય, અંદર લીટા ન હોય, તૂટેલા ન હોય એવા લેવાના.
અને પાલક ખુલ્લા વાતાવરણમાં ઉગે છે, જમીન પર ઉગે છે. એના પાન નાના હોય છે, એના છોડ નાના હોય છે, એમાં માટી ખૂબ હોય. તો આપણે સૌથી પહેલાં પાલકના પાનને આપણે સારી રીતે ધોવાના છે. 2થી 3 વખત ધોઈ લેશું આરામથી. સૌથી નાની મિક્સર જાર લઈએ, એમાં ધોયેલા પાલકના પાન છે, 4થી 5 પાન લેવાના છે. તમે પાલકને સુકવણી કરો, એનો પાવડર બનાવો અને આ જ્યુસમાં લઈ શકો છો. તો અહીંયા સૌથી પહેલાં જ્યારે પણ પાલકના પાનનો પાવડર બનાવો, એ પાલકના પાનને 1 કલાક પહેલાં તમારે પાણીમાં પલાળવાના રહેશે, એટલે એના જે મિનરલ્સ વિટામિન્સ છે પલળશે તો ફરી તાજા થશે. અને પાન હંમેશા છાયામાં સૂકવવાના, સૂર્યપ્રકાશમાં એકદમ સૂકવવાના નહીં, કારણ કે આપણે એનો ગ્રીન કલર જાળવી રાખવાનો છે. ઓકે, તો આવી રીતે તમે સસ્તી પાલક મળે તો એની સુકવણી તમે કરી શકો છો. મેં પાલકની સુકવણી આશરે કોવિડ હતો ત્યારે અમદાવાદ રહેતી હતી ત્યારે 80 રૂપિયે એક એક જોડી પાલકની મળતી. તો એ ટાઈમ પર હું આ જે પાલક હોય એની સુકવણી ચોક્કસ કરીને રાખતી હતી. તો અહીંયા 5 પાન છે, એ પાંચે પાંચ પાનને આપણે સમારી લીધા છે. મિત્રો, આ પાલક છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં magnesium, potassium, calcium, zinc, oxide જેવા ઘણા બધા મિનરલ્સ વિટામિન્સ છે. હવે તમે તમારું પાચન તંત્ર જ સાહેબ નબળું હશે ને તો તમે ગમે તેટલો ખોરાક ખાઓ છો એ પચશે નહીં, પરંતુ આ પાલક તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે, તમારા અંદરના શરીરને ઠંડક આપે છે, જઠરાગ્નિ શાંત કરે છે અને તમારા શરીરના બધા જ રોગ દૂર કરે છે. સૌથી મોટો પહેલો રોગ મોટાપો દૂર કરે છે, કારણ કે પાલક છે ને આપણા શરીરની અંદર કેલરી પણ બાળવાનું કામ કરે છે. બીજી વસ્તુ લઈએ ફુદીનાના પાન. અહીંયા આપણે અડધી વાટકી જેટલા ફુદીનાના પાન લેવાના છે. ફુદીનાના પાન તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ કરે છે. વિશ્વભરમાં સૌથી વધારે ઝડપથી ઉગતી વનસ્પતિ છે અને વિશ્વભરના સૌથી વધારે બોડીનું ડિટોક્સીકરણ માટે જો કોઈ વસ્તુ વપરાતી હોય તો એ છે ફુદીનો. ફુદીનાની મદદથી તમારા શરીરની અંદર નસે નસમાંથી ચરબી ઓગાળી દેશે, મળમૂત્ર દ્વારા વધારાનો ગંદો કચરો, ગંદો ફેટ બહાર કાઢશે ફુદીનો. હવે ત્રીજી વસ્તુ લઈએ 10 ગ્રામ આદુ. ઘોડા જેવું પાચન તંત્ર કરવું હોય, શરીરની શારીરિક નબળાઈ દૂર કરવી હોય, શરીરને તાકાતવાળું બનાવવું હોય, રોગ પ્રતિકારક શક્તિ વધારવી છે, શરીરને રોગોથી મુક્ત કરવું છે તો નિયમિત રીતે 10 ગ્રામ આદુ ખાઓ. હ્યુમન બોડીમાં સાયન્સ એવું કહે છે કે 10 ગ્રામ આદુ કોઈ પણ વ્યક્તિને ગરમ પડતું નથી, તો તમે 40 ગ્રામ આદુ ખાઈ શકાય છે રોજનું માનવ શરીરને. કેન્સર જેવા રોગો હોય ને તો એના સામે પણ રક્ષણ આપે છે આપણને આદુ. આપણા શરીરના મૃત કોષોને જીવંત કરે છે અને મૃત કોષોને જીવંત કરી એને કાર્યરત બનાવે છે આદુ. 7 દાણા લઈએ મરીદાણા. આ મરીદાણા તમારા ખોરાકને પાચન તંત્ર ઠીક કરે છે. તમે પીઝા ખાઓ ને તો જો પીઝા પર મરી પાવડરનો છંટકાવ કરો તો એ પીઝા 24 કલાકની જગ્યાએ તમારા 12 કલાકમાં પચી જાય છે. ટૂંકમાં તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે.
મરી દાણા. હવે આપણે 1 ચમચી લઈશું મેથી દાણા કડવા. આ મેથી દાણા હોય છે તે આપણા અંદરના શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. થોડી કડવાશ જોઈએ. જેમ તમે કડવાશ વધારે ખાશો એમ તમારું શરીર નિરોગી રહેશે. પહેલાંના જમાનામાં લોકો કડવાશ ખાતા હતા એટલે એમના શરીરમાં કોઈ રોગ થતા ન હતા, પાચન તંત્ર મજબૂત રહેતું હતું. તો અહીંયા આપણે હવે 2 ચમચી જ પાણી ઉમેરવાનું, વધારે નહીં. લીડ કવર કરીશું અને બનાવીશું એકદમ સરસ મજાનું જ્યુસ. અહીંયા જે પણ આયુર્વેદિક ઔષધિ લીધી છે બધી બેસ્ટમાં બેસ્ટ છે. મોટાપો, પાચન તંત્ર, blood pressure, diabetes, BP, high BP, low BP, heart problems, heart attack, heart disease, block નસો જેવા શરીરના મોટા મોટા ભયંકર રોગો છે. બીજું સંધિવા એટલે કે સાંધાના દર્દ, હાડકાના દર્દ, ઢીચણના દર્દ, પગની પાણીમાં ઝંઝણાટી, આ બધી જ વસ્તુ દૂર કરે છે. નિયમિત રીતે પીવાથી આંખોની રોશનીમાં પણ આ જ્યુસ પીવાથી વધારો થાય છે. આમાં કોથમીરના પાન અને દૂધીનો એક કટકો પણ તમે ઉમેરી શકો છો. કાકડીનો એક કટકો પણ આ જ્યુસમાં ઉમેરી શકાય છે. તો ચલો હવે આપણે કશી જ વાર નહીં કરીએ, સૌથી પહેલાં મિક્સર જારમાં ક્રશ કરીશું. હવે અહીંયા એકદમ સરસ રીતે આપણે તમે જોઈ શકો છો ક્રશ કરી લીધું છે. એમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરી, પહેલાં પાણી ઓછું ઉમેરવાનું એટલે મિક્સરમાંથી વધારે ઉડે નહીં બહાર અને આપણે સરસ ક્રશ પણ રહે અને સાથે આપણું મેશ ક્રશ થઈ જાય અને આપણું મિક્સર કે એની આજુબાજુનો એરિયા ગંદો ન થાય. બાકી શું થશે, જો વધારે પ્રમાણમાં તમે પાણી એડ કરશો તો પછી ઉડશે અને તમારે સાફ કરવો પડશે. ઓકે, તો એના કરતાં બેટર છે કે આપણે ઓછું ઓછું આપણે લઈએ. ઓકે, હવે આપણે એકદમ સરસ રીતે હવે અહીંયા બની ગયું છે આપણું સરસ મજાનું weight loss ડ્રિંક્સ. આ વધેલા કૂચા છે, આ કૂચાને તમે ફેંકી ન દેતા, તમે આરામથી ખાઈ જજો દવા સમજીને, અને ન ખાવા હોય તો તમે ફેંકી દેજો. તમારે એઝ you wish, તમારે જે રીતે ઉપયોગમાં લેવા હોય એ રીતે લઈ શકાય છે. તો અહીંયા આપણો મેથી અને જે આમ તો કંઈ છે નહીં પણ એકલી મેથી છે, તમારે ખાવા હોય તો ખાઈ શકાય છે. તો અહીંયા બનીને રેડી છે આપણું સરસ મજાનું weight loss ડ્રિંક્સ. આ weight loss ડ્રિંક્સ છે એને તમારે દિવસમાં કેટલી વાર પીવાનું છે? 3થી 4 વાર પીવાનું છે. પહેલો ગ્લાસ સવારે નરણા કોઠે, બીજો ગ્લાસ બપોરના ભોજનના 1 કલાક પહેલાં, ત્રીજો ગ્લાસ સાંજે 4 વાગે અને ચોથો ગ્લાસ રાત્રે સૂતા પહેલાં. એવી રીતે તમારે આ weight loss ડ્રિંકનું સેવન કરવાનું છે. તો મિત્રો ખરેખર જ્યારે પણ નાની નાની ભૂખ લાગે ત્યારે આમાં કશું જ નથી, આમાં વેજીટેબલ્સ છે. તમે આરામથી ખાધેલા રાંધેલા ખોરાકને બદલે આ જ્યુસ પી શકો છો. બીજું, ખોરાકમાં શું ખાવું? તો એકદમ ઓછું, ચાવી ચાવીને અને વધારે પ્રમાણમાં પ્રવાહી ખાવું. બાકી જ્યારે ભૂખ લાગે ત્યારે આ weight loss ડ્રિંકનું સેવન કરો. દિવસમાં 4 વાર કરો, 5 વાર કરો, 6 વાર કરો, નુકસાન નથી, ફાયદા જ ફાયદા છે. પરંતુ આ જો તમારે વધારે વાર કરવું હોય તો આદુનું પ્રમાણ થોડું ઓછું નાખી દેવાનું, બાકી બધી વસ્તુ નોર્મલ નાખવાની. ઓકે, તો આવી રીતે આ weight loss ડ્રિંક્સ પી અને તમે 7 જ દિવસની અંદર તમારો 3થી 4 ઇંચ ફૂલેલો પેટ ઘટાડી શકો છો. તમારી વધતા વજનને કંટ્રોલમાં મેળવી શકો છો, વધતા રોગોને કંટ્રોલ મેળવી શકો છો. ડાયાબિટીસના દર્દી હોય તો આ ગ્લાસ એક પીવે એટલે તરત એમનું શુગર કંટ્રોલ થઈ જશે અથવા તો ઓછું થાય, એટલે એમને ખજૂર ખાવાની રાખવાની, કારણ કે મેગ્નેશિયમ અને પોટેશિયમ જ્યારે તમારી નસે નસમાં જાય છે ત્યારે તમારા શરીરની અંદર રહેલું શુગર લેવલ ઓછું કરે છે, ઇન્સ્યુલિન જેવું કામ કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ જ્યુસ રામબાણ ઉપાય છે. એમને જે થાક લાગતો હોય નહીં લાગે, પાચન તંત્ર મજબૂત થશે, ધીરે ધીરે બધા રોગ કંટ્રોલમાં આવશે. સૌથી પહેલો રોગ છે વજન ઘટાડવાનો. તો મિત્રો, બીજી મોંઘી મોંઘી દવાઓ લેવી તમારે weight loss માટેની, મોંઘા મોંઘા ખોટા ખર્ચ કરવા, એના કરતાં બેટર છે કે તમે આ weight loss જ્યુસ પીવો અને તમે નેચરલ રીતે જ વજન ઘટાડો. બસ ભૂખ કરતાં ઓછું જમવું, બને તો ઘરનું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને સાથે સાથે એટલું ધ્યાન રાખવાનું છે કે દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવું ને નાની એવી થોડી ઘરમાં ને ઘરમાં એક્સરસાઇઝ કરવી. જો મહિનામાં તમારું વજન કંટ્રોલ થશે ને સાથે તમારી સ્કિન ગ્લો થશે, ખડતા વાળના પ્રોબ્લેમ્સ હોય, આંખોની રોશનીના પ્રોબ્લેમ્સ હોય, બધું ફટાફટ દૂર થઈ જશે. તો મિત્રો, જે લોકો આ જ્યુસ પીશે એમને ક્યારેય હોસ્પિટલ જવું પડશે નહીં, એનું ગેરંટી આપું છું. તો ખરેખર મિત્રો, આ સરસ મજાના weight loss ડ્રિંકની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.